કરવામાં આવ્યું હતું કે સમગ્ર આંદોલન શાંતિપૂર્ણ રીતે થશે. શું લાગે છે કે આ જે એક હિંસક સ્વરૂપ આખું ધારણ કર્યું છે આંદોલને, ત્યારબાદ જે 25મી ઓગસ્ટે જે આખા ગુજરાતભરમાં જે તંગદિલી ફેલાઈ હતી તેવું વાતાવરણ ફરીથી પાટીદારો દ્વારા કરવામાં આવશે?
નહીં, અમારી કોઈ એવી ઈચ્છા નથી. અમે ગાંધી ચિંધ્યા માર્ગે જ આગળ વધીએ છીએ, પરંતુ જે આ પોલીસના લાઠીચાર્જ અને જે બી કાર્યવાહી કરવામાં આવી છે એના લીધે પ્રજાની અંદર ખૂબ જ આક્રોશ છે. અમે સંપૂર્ણ પાટીદાર સમાજને શાંતિ જાળવવાની અપીલ કરીએ છીએ. ક્યાંય પણ કોઈ પણ પ્રકારની હિંસા ના થવી જોઈએ. ગાંધીના ગુજરાતમાં આપણે છીએ, સરદાર વલ્લભભાઈની ભૂમિ પર આપણે છીએ. આપણે એકતા અને અખંડિતતા બતાવવાની છે. ગાંધીનું અપમાન ના થવું જોઈએ. ગાંધી ચિંધ્યા માર્ગે જ આપણે આંદોલન કરવાનું છે.
જી અતુલભાઈ, આપના દ્વારા આવતીકાલે ગુજરાત બંધનું એલાન કરવામાં આવ્યું છે, ત્યારે સરકાર તરફથી આવતીકાલે વધુ એક સમાધાન માટેની બેઠક બોલાવવામાં આવી છે. શું પાટીદાર તરફથી કોઈ અગ્રણી આ બેઠકમાં ભાગ લેવા જશે ખરું?
આ જે સમાધાન છે સરકારના જે એજન્ટો છે એનો ગોબેલસી પ્રચાર જ છે. ક્યાંય પણ આંદોલનકારીઓને બોલાવવામાં આવ્યા નથી, પાસના કન્વીનરોને પણ બોલાવવામાં આવ્યા નથી. અને હાર્દિક પટેલે અને લાલજી પટેલે ચોખ્ખી વાત કરેલી છે કે જ્યાં સુધી અમારી માગણી સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી પાટીદાર સમાજ સમાધાન માટે જશે નહીં.
જી અતુલભાઈ, GSTV સાથે વાતચીત કરવા બદલ આપનો આભાર. તો પાસના કન્વીનર અતુલભાઈ પટેલે કહ્યું છે કે જ્યાં સુધી સરકાર તેમની માંગો, લાલજી પટેલ અને હાર્દિક પટેલ દ્વારા મુકાયેલી માંગો સંતોષવામાં નહીં આવે ત્યાં સુધી તેઓ સમાધાન માટે બેઠકમાં પણ ભાગ લેવા નહીં જાય. આપ દ્રશ્યમાં જોઈ શકો છો લાલજીભાઈ પટેલ અને બીજા પાટીદાર અગ્રણીને, જેમને આ સમગ્ર ઘર્ષણમાં ઈજા થઈ હતી. મહેસાણામાં ઘર્ષણને લઈને કાલે ગુજરાત બંધનું એલાન કરવામાં આવ્યું છે. પાસ દ્વારા આવતીકાલે ગુજરાત બંધની જાહેરાત કરવામાં આવી છે. તો મહેસાણામાં જેલ ભરો આંદોલન જે ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા હિંસક બન્યું છે, જેના પગલે પાસ દ્વારા આવતીકાલે ગુજરાત બંધનું એલાન કરવામાં આવ્યું છે. આવતીકાલે સમગ્ર ગુજરાતમાં બંધ જાહેર કરવામાં આવ્યો છે પાટીદાર સંઘર્ષ સમિતિ દ્વારા. તો મહેસાણામાં જેલ ભરો આંદોલન આજે હિંસક બન્યું છે. પોલીસે ટીયર ગેસના સેલ છોડ્યા છે, જ્યારે કે વોટર કેનનનો મારો પણ ચલાવ્યો છે. પાટીદારો ઘાયલ થયા છે, પોલીસ કર્મીઓ પણ સામે ઘાયલ થયા છે. પાટીદાર અગ્રણી એસપીજીના અધ્યક્ષ એવા લાલજીભાઈ પટેલના માથે ટીયર ગેસનો સેલ વાગતા તેમને પણ ઈજા થઈ છે. બીજા પણ અન્ય પાટીદાર અગ્રણીઓ અને સમાજના લોકો આ ઘર્ષણમાં ઈજાગ્રસ્ત બન્યા છે. પોલીસે લાઠીચાર્જ કર્યો છે, જેના કારણે પાટીદારોને ઈજાગ્રસ્ત બન્યા છે. સાથે જ આપને જણાવી દઈએ કે પોલીસ દ્વારા બળપ્રયોગ કરાતા રોષે ભરાયેલા પાટીદારોએ પોલીસ ઉપર પથ્થરમારો કર્યો હતો અને આ સામસામે થયેલા પથ્થરમારામાં પાટીદાર યુવાનો પણ ઘાયલ થયા છે, તો સામે પોલીસ કર્મીઓ પણ ઘાયલ થયા છે. પોલીસની ગાડીઓને પણ નુકસાન પહોંચ્યું છે. તેમ છતાં પોલીસે પીછેહટ કરતા હવે પાટીદારો નાના એવા ટોળામાં પણ mahesana જેલ તરફ આગળ વધી રહ્યા છે. જેલ ભરો આંદોલનના જે એક મક્કમ નિર્ધાર સાથે આજે શરૂ થયેલા આ આંદોલનમાં 25થી 30 હજાર જેટલા પાટીદારો મહેસાણાના અવસર પાર્ટી પ્લોટ ખાતે એકત્ર થયા હતા. રાજ્યભરમાંથી આ પાટીદારો અહીં ઉમટ્યા હતા અને શાંતિપૂર્ણ રીતે સમગ્ર આંદોલનની શરૂઆત થઈ હતી. લાલજીભાઈ પટેલની આગેવાનીમાં આંદોલન શરૂ થયું હતું, પરંતુ જ્યારે પાટીદારો પાર્ટી પ્લોટમાંથી mahesana જેલ સુધી જવા માટે નીકળ્યા ત્યારે પોલીસ દ્વારા બળ પ્રયોગ કરવામાં આવ્યો. ટીયર ગેસના સેલ છોડવામાં આવ્યા અને વોટર કેનનનો મારો ચલાવીને પાટીદારોને આગળ વધતા રોકવામાં આવ્યા. પરિસ્થિતિ જોતજોતામાં હિંસક બની ગઈ. પાટીદારો ઈજાગ્રસ્ત બન્યા. લાલજી પટેલના માથે પણ ઈજા પહોંચી, જ્યારે કે પોલીસ કર્મીઓ પણ ઘવાયા. પરિસ્થિતિને જોતા પાસ દ્વારા આવતીકાલે ગુજરાત બંધનું એલાન કરવામાં આવ્યું છે. તો આવતીકાલે પાસ દ્વારા બંધનું એલાન જાહેર કરવામાં આવ્યું છે. સમગ્ર ગુજરાતને બંધ રાખવાનું એલાન કર્યું છે પાટીદાર સંઘર્ષ સમિતિ દ્વારા.